નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું ઇલેક્ટ્રિકલ કેટલ એટલે કે ઇલેક્ટ્રિક કિટલી વિશે. તો શરૂ કરીએ આજનો વિડીયો આપણે. તો ઇલેક્ટ્રિકલ કેટલ એટલે કે electric kettle કે જે ડોમેસ્ટિક હીટિંગ એપ્લાયન્સીસના સાધનો પૈકીનું એક સાધન છે, એટલે કે ઘરગથ્થુ વપરાશમાં ઉપયોગમાં લેવામાં આવતું સાધન એટલે કે ઇલેક્ટ્રિક કિટલી. તો ઇલેક્ટ્રિક કિટલી અથવા કેટલ એટલે શું? તો ઇલેક્ટ્રિક કેટલનો ઉપયોગ ચા, કોફી, દૂધ કે થોડીક માત્રામાં પાણી ગરમ કરવા માટે થાય છે. તો મુખ્ય ઉપયોગ ચા, દૂધ અથવા કોફીને ગરમ કરવા માટે થાય છે. ત્યારબાદ વાત કરીએ ઇલેક્ટ્રિક કેટલના પ્રકારો કેટલા છે. તો સોસપાન ટાઈપ electric kettle અને immersion heating type electric kettle, આ બે મુખ્ય પ્રકારો છે. હવે ઇલેક્ટ્રિક કેટલ વિશે વાત કરીએ તો rachna તમે જોઈ શકો છો તેની આકૃતિમાં કે ટોપ લીડ છે, હેન્ડલ છે, બ્રાસની ટીપ આવેલી હોય છે, આઉટલેટ સોકેટ હોય છે કે જેના દ્વારા સપ્લાય તમે લઈ શકો, બોટમ કવર હોય છે, ઇન્સ્યુલેટિંગ લેગ છે, ત્યારબાદ બોટમ કવરના નટ બોલ્ટ અને heating element, asbestos sheet, sole plate અને પ્રેશર પ્લેટ. તો ઇલેક્ટ્રિક કેટલમાં rachna તમે જોઈ. ત્યારબાદ વાત કરશું ઇલેક્ટ્રિક કેટલ કઈ રીતનું કાર્ય કરે છે અને એનું rating અને કઈ રીતનું એનું વર્કિંગ પ્રિન્સિપાલ છે તેના વિશે. તો ઇલેક્ટ્રિક કિટલીનો આકાર સાધારણ કિટલી કે પાણીના જગ જેવો હોય છે. તેની બોડી સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. તેને પકડવા માટે બેકેલાઇટ કે થર્મોપ્લાસ્ટિક મટીરિયલનું હેન્ડલ લગાડવામાં આવે છે. ત્યારબાદ કિટલીને બંધ કરવા માટે ઉપરના ભાગમાં લીડ ફિટ કરવામાં આવતી હોય છે. હવે આપણે વાત કરશું સોસપાન ટાઈપ electrical kettle. તો આકૃતિમાં તમે જોઈ શકો છો સોસપાન ટાઈપ electric kettle, ઉપર લીડ છે, લીડનું હેન્ડલ છે, સ્વિચ, સ્ટીલનું સેલ્ફ છે, થર્મોમી થર્મોમીટર છે, પાવર બેઝ છે. તો કીટલીના તળિયાના ભાગમાં ઇસ્ત્રી અથવા હોટ પ્લેટમાં હોય તેવું ચપટા અને વર્તુળાકાર આકારમાં નાઇક્રોમના તારનું બનેલું હીટિંગ એલિમેન્ટ ખાસ આકારમાં બનેલા હાઉસિંગમાં ફિટ કરવામાં આવતું હોય છે. હીટિંગ એલિમેન્ટની નીચે એસ્બેસ્ટોસની શીટ બેસાડવામાં આવે છે.
ત્યારબાદ વાત કરશું આપણે કે જેથી હીટરમાં ઉત્પન્ન થયેલ ઉષ્મા નીચેના ભાગમાં પ્રસરે નહીં. એસ્બેસ્ટોસની શીટ નીચે ઇસ્ત્રીમાં હોય તેવી કાસ્ટ આયર્નની પાતળી પ્રેશર પ્લેટ રાખવામાં આવતી હોય છે. એસ્બેસ્ટોસના કારણે બીજા ભાગમાં હીટ પ્રસરતી નથી. પ્રેશર પ્લેટથી હીટિંગ એલિમેન્ટ પાત્રના તળિયા સાથે હવાની અવર જવર ન થાય એ રીતે ચુસ્ત રીતે ચીપકી રહે છે. પ્રેશર પ્લેટ ખાસ અગત્યની વસ્તુ છે. ત્યારબાદ વાત કરશું આપણે કે હીટિંગ એલિમેન્ટના કનેક્ટર સાથે થ્રી પિન સાથેનું કનેક્ટર બોડી સાથે લગાડવામાં આવેલું હોય છે. હવે આપણે electric kettle અથવા તો ઇલેક્ટ્રિક કીટલીના capacity અને rating વિશે માહિતી મેળવીએ તો તેની વોટ capacity આશરે ત્રણસો પચાસ વોટથી એક હજાર વોટ જેટલી હોય છે. અત્યારે બજારમાં તેનાથી પણ વધુ capacity અને રેટિંગની electric kettle ઉપલબ્ધ છે. જ્યારે storage capacity zero point five લીટરથી three litre જેટલી હોય છે, એટલે કે અડધો લીટરથી ત્રણ લીટર સુધી એમાં ચા, દૂધ, કોફી અથવા પાણી તમે ગરમ કરી શકો છો. તો electric kettle અથવા તો કીટલી વાપરતી વખતે રાખવી પડતી સાવચેતીઓ. તો પાણી કે અન્ય લિક્વિડ માટે ઉપયોગી હીટિંગ એપ્લાયન્સીસમાં પાણી કે લિક્વિડ ભર્યા બાદ જ તેનો સપ્લાય ચાલુ કરવો જોઈએ. એટલે કે હીટિંગ એપ્લાયન્સીસમાં જે પાણી અથવા કોઈ લિક્વિડનો ઉપયોગ થતો હોય તો તે ઇલેક્ટ્રિક કીટલીની અંદર ભરીને ત્યારબાદ જ એને સપ્લાય આપવો જોઈએ. ક્યારેય ખાલી પાત્ર રાખી એપ્લાયન્સીસ ઓન કરવું જોઈએ નહીં. કોઈ પણ વસ્તુ ભર્યા વગર આપણું સાધન ને સપ્લાય સાથે જોડીને ચાલુ કરવું જોઈએ નહીં. ખાલી પાત્ર રાખી એપ્લાયન્સીસ ચાલુ કરતાં તે ગરમ થઈ તરત જ બળી જાય છે. એટલે ખાસ વસ્તુ નોંધવા જેવી એ છે કે કોઈ પણ હીટિંગ એપ્લાયન્સીસને તેમાં પાણી, ચા અથવા દૂધ કે કોઈ પણ વસ્તુ જો લિક્વિડ નાખવાનું કીધું હોય તો ત્યારબાદ જ તેને ઉપયોગમાં લેવું જોઈએ.
ઉપરાંત ડોમેસ્ટિક એપ્લાયન્સીસની મેટલ બોડી માટે થ્રી પિન સોકેટ પિનનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. સોકેટ પિનને અસરકારક અર્થિંગ સાથે જોડવું જોઈએ. મિત્રો, આ વિડીયોમાં તમને જણાવેલ માહિતી ઇલેક્ટ્રિક કેટલ વિશે એટલે કે ઇલેક્ટ્રિક કિટલી વિશેની હતી. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં જણાવેલ માહિતી ઉપયોગી લાગેલી હોય. Thank you.